કેશોદ તાલુકા ખેડૂત પુત્ર હું ભરતભાઈ લાડાણી. આજે કેશોદ તાલુકામાં બપોરથી મેઘકૃપા થઈ છે. 55 દિવસની મગફળીનો પાક થયો છે. હજુ ઠંડુ વાતાવરણ અને વરસાદી વાતાવરણ આવનારા 25 દિવસ રહે તો મબલક ઉત્પાદન પણ થાય એમ છે. ઉત્પાદનની સામે સરકારે મેક્સિમમ સપોર્ટ પ્રાઇસ MSP ટેકાના ભાવથી જે ખરીદી કરવાની વાત છે કે 29,000 રૂપિયાના ભાવથી 100 ગુણી ખરીદ છે, એ ખરીદ શક્તિ છે એ ડબલ બેવડાવી નાખવી જોઈએ, 200 ગુણી ખરીદવી જોઈએ. નહીંતર ખેડૂતોને ઉત્પાદન સારું થશે તો એની સામે ઓપન બજારમાં એટલે કે ખુલ્લી માર્કેટમાં વેપારી અને યાર્ડમાં 22,000 રૂપિયા જેવા ભાવે વેચવાની નોબત આવશે. એટલે સરકારશ્રીના ધ્યાનમાં એ મૂકવાની વાત છે ને સરકારે ગંભીરતાપૂર્વક ખેડૂતોના હિત માટે વારંવાર જે સરકાર વાત કરે છે કે અમે ખેડૂતના હિત માટે કામ કરીએ છીએ. 2019થી પાક વીમાની યોજના બંધ છે. ખેડૂતોના ખાતરો 12-32-16 જેવા ખાતરો મળતા નથી. પોષણ ભાવ જે છે 29,000 રૂપિયા એ ખૂબ લિમિટેડ ખરીદીમાં છે. ખેડૂતોની 200 ગુણી માંડવી જો ખરીદવામાં આવે તો નાનામાં નાના ખેડૂતે એ ઓપન બજારમાં આ મગફળી વેચવી ના પડે. એટલે સરકારશ્રીને મીડિયાના માધ્યમથી આ પણ એક વિનંતી છે.